આજે એમ કે હરિયા કોલેજ કેમ્પસમાં ગ્રેજ્યુએશનનો પ્રોગ્રામ હતો હવે એનું ઇન્વાઇટ જે છે હું તમારા કોઈમાંથી એક વોટ્સએપમાં નાખી દઈશ એમાં ઇન્વાઇટર્સ નામ ટ્રસ્ટી નામ આપણા જે ચીફ ગેસ્ટ છે એમના નામ બધાના નામ લખેલા હતા આપણે સ્કૂલમાં ઓબ્વિયસલી જે ગ્રેજ્યુએટ છે એ લોકોને કાળા રોબ્સ આપે ને હેટ અને જે ડિગ્નેટરીઝ હતા આપણા જે ટ્રસ્ટીઓ છે જે મેઇન ચીફ ગેસ્ટ છે એ લોકો માટે આપણે પર્પલ રોબ્સ રાખેલા કે ભાઈ દે વિલ ડ્રેસ અપ એન્ડ ગીવ અવોર્ડ્સ હવે આપણા જે એચઓડી છે ડૉક્ટર અજય શાહ એમણે પહેલાં એક પરિમલભાઈનું ઇન્ટ્રોડક્શન આપ્યું એઝ મેમ્બર ઓફ ટ્રસ્ટ બોર્ડ હી ઇઝ નોટ અ મેમ્બર ઓફ ધ ટ્રસ્ટ બોર્ડ એના પછી હવે ના બી પાડી કે દિસ ઇઝ નોટ કરેક્ટ એમણે જીનેશભાઈ ફૂલચંદ શાહ જે રમણીકભાઈના સાળા સાહેબ છે એમને ઇન્ટ્રોડ્યુસ કરાવ્યા એઝ મેમ્બર ઓફ ધ ટ્રસ્ટ બોર્ડ અને એમને એ જ પર્પલ રોબ્સ પહેરાવીને સ્ટેજ ઉપર બોલાવ્યા વિચ ઇઝ નોટ કરેક્ટ અમે ના બી પાડી કે આ તમે એમને ન બોલાવી શકો કારણ કે આપણા ટ્રસ્ટમાં એ કઈ નથી અને અમને સાંભળવામાં અમે અહીંયા જામનગરમાં ઘણો સમયથી છે તો અમને એમ જાણવામાં મળ્યું છે કે જિનેશભાઈ ફૂલચંદ શાહ એમણે ઓશવાડ અકાડેમી જે આપણી ઓએસઆરએસની પ્રોપર્ટી છે ઓશવાડ સમાજની ઈ પ્રોપર્ટી ભાડે આપી દીધી હતી બીજા કોઈ બારના ને પછી સમાજના બધા આગેવાનો આવીને એમને કઢાવી એના પછી એક છાત્રાલય છે આપણી અ એક છાત્રાલય છે દિગ્વિજય પ્લોટ આઈ એમ નોટ શ્યોર ક્યાં આગળ એની જગ્યા એમણે એવી શિફત થી જે ઓરિજિનલ ટ્રસ્ટ નું નામ છે એમણે ને ચાર પાંચ બીજા લોકોએ બહુ સિમિલર નામનું ટ્રસ્ટ કરી અને કે કે આ પ્રોપર્ટી આ ટ્રસ્ટમાં ટ્રાન્સફર કરી નાખો જે પણ આપણા સમાજના આગેવાનોએ બંધ કર્યું એમના પણ અણગણિત ક્રિમિનલ કેસીસ છે ચેક બાઉન્સીસ કેસીસ છે એટલે આપણે જયારે ફોર્ટી ફાઈવ ફિફ્ટી ઇયર્સ થી કારકિર્દી કરીને એક બ્રાન્ડ નેમ બનાવ્યું હોય અને આવા કોઈને આપણે સ્ટેજ ઉપર બોલાવીએ ટુ ગીવ અવે અ ગિફ્ટ ટુ ગ્રેજ્યુએશન લોકોને હી ઇઝ નો બટ ઇન ધ ટ્રસ્ટ એ કોઈ કમિટીમાં નથી એમની ઓળખાણ એ જ છે કે રમણીકભાઈના શાળા છે અને એમને કોઈ કાળે કાંઈ ઇન્વિટેશન એઝ અ નોર્મલ ગેસ્ટ હતું નોર્મલ ગેસ્ટને તમે બોલાવો તો બીજા બધા ગેસ્ટ ને ખોટું ના લાગે કે કે મામ કરે છે ને આપણે આવા લોકો સાથે જોડાઈ જ ન શકીએ એમનું નામ આપણી સંસ્થા સાથે જોડાય તો આપણા નામ બગડે અને આપણે આ રિક્વેસ્ટ કરેલી તો બિચારા એચઓડીએ દબાવ છે કે શું એમણે એમને ન ઉતાર્યા એમણે ફંક્શન જ સ્ટોપ કરાવી નાખ્યું આપણે કીધું તમે એમને નહીં બીજા કોઈ આગળ કરાવો તમે પોતે અવોર્ડ્સ આપી નાખો પણ એમને આ ખોટું ઇન્ટ્રોડક્શન છે તો એ વસ્તુ બંધ ન કરી એને કારણે આખું આપણું ફંક્શન સ્ટોપ થઈ ગયું તો એ માણસ કોઈ પણ માણસ જેને બેઝિક સેલ્ફ રિસ્પેક્ટ હોય ને એ માણસ પોતે સ્ટેજ ઉપરથી ઉતરી જાય રાઈટ આટલું બધું જોતું હોય તો માણસ ઉતરી જાય એ ન ઉતાર્યા તે ન જ ઉતાર્યા પોલીસને બોલાવી ન છૂટકે બોલાવી પડી કારણ કે એક જ્યારે તમે વિચારો કે બહુ માણસે આટલી મહેનત કરીને કમાણી કરી હોય અને દિલેર કેવું કે હું મારા પર નહીં હું સમાજ માટે સારા કામે વાપરીશ અને એમનું નામને કારણે આજે ગમે એટલા ડોનેશન્સ આપણે કર્યા હોય ઓરિજિનલ આજની તારીખે પણ તમે મને કહો કોલેજ તમે કઈ કહો છો જામનગરમાં હરિયા કોલેજ બોલો છો ને તો એ નામની કઈ કિંમત હોય એની કારકિર્દી હોય કેટલા વર્ષે શું બન્યું ગમે એવા બોલાવી એને સ્ટેજ ઉપર ચડાવી દો એસોસિએટ કરો તો આપણા પર છાંટા ન ઉડે તો ન છૂટકે અમારે આ કરવું પડ્યું અને અમે રિક્વેસ્ટ બી કર્યું અમે મિસિસ નેહલ મેડમ પલાનને બી કીધું કે તમે કેમ્પસ ડિરેક્ટર છો તમે અજયભાઈને રિક્વેસ્ટ કરો કે દિસ ઇઝ નોટ કરેક્ટ પણ એ ન ઉતર્યા તે ન જ ઉતર્યા અને આઈ એમ સો સોરી કે તમારી સાથે આ રીતે વાત કરવી પડશે અમે કંઈ સેલિબ્રેટ કરતા હોય તો અને આમાં તમે પૂછો જેટલે કહું છું કે અમારા જે મેનેજિંગ ટ્રસ્ટી છે રમણિકભાઈ અમને હમણાં હાલમાં ખબર પડી છે તમે અહીંયા ખીલુભાઈ વસંતનું નામ સાંભળ્યું છે સાધના વાળા એ એમના પરમ મિત્ર હતા એમની વિધવાબેન વિધવાબેનની એમની વિધવા વાઈફ વર્ષાબેન બેસ્ટ ફ્રેન્ડની વાઈફ ન કરે નારાયણ તમારા કોઈ બેસ્ટ ફ્રેન્ડને કઈ થઈ જાય તો તમે એમની વાઈફની સહાયતા કરો એમણે એમની જગ્યા વેચી મારી પોતાના નામે કરી વેચી મારી અને કોઈ કોઈ ટ્રસ્ટીને જાણ નથી કરી એમની એફઆઈઆર ચાલુ છે એમના પર કેસીસ ચાલુ છે ક્રિમિનલ કેસ હજી પણ સત્યાવીસ જૂનના બે હજાર પચીસ માં એમનો કેસ ચાલુ છે વાત ત્યાં નથી અટકતી મને કેતા બહુ દુઃખ થાય છે કે એ આપણા સ્ટાફને જેમ કે જીપાલ પટેલ કરીને છે આપણો સીઓ છે એ છે એ એને અને આપણા કેટલાય અણગણિત સ્ટાફ ને પોતાના પર્સનલ કામે ક્રિમિનલ કેસ માટે ત્યાં મોકલાય તો તમે વિચાર કરો આપણા સંસ્થાનું નામ કેટલું બગડે અને રમણિકભાઈ એ પણ વાત નથી કરી કે ઈ આજની તારીખે જામીન ઉપર છે એમનો પાસપોર્ટ ઈ આ જીનેશભાઈ રમણિકભાઈના ના એટલે અત્યારે શું કરે છે કદાચ એ તબિયત થોડા થાકી ગયા હશે ને એમને ખબર છે કે એમના વિરુદ્ધ બહુ બધી વસ્તુઓ છે તો એ ધીરે ધીરે કરીને જીનેશને ને ટ્રસ્ટમાં નાખવા માંગે છે એ કઈ જ નથી ટ્રસ્ટમાં તમે કા જીનેશભાઈ પોતે એ હોવા છે એમને પૂછો ને પૂછો આપણા ટ્રસ્ટ બોર્ડમાં સ્કૂલ કે કોલેજમાં લિસ્ટ નામ જોઈ લ્યો એ કઈ જ નથી આપણા ટ્રસ્ટમાં અત્યારે પોલીસમાં અમે એ જ ફરિયાદ કરી છે કે આ ભાઈ જે છે એ સંસ્થામાં હી does not hold any position there was no way of giving him the same robes that were given to trustees અને એ વસ્તુ બધું જે તકલીફ કરી છે ને એ જીનેશભાઈ થી થઈ છે ને અમારા એચઓડી શુડ હેવ ટેકન ડોક્ટર અજય શાહ એન્ડ મિસિસ નેહલ પલાન જે પ્રિમાઇસીસ ઉપર હતા તો એ પ્રિમાઇસીસ ની જવાબદારી એમની છે કે આપડા ટ્રસ્ટ નું નામ ન બગાડવું જોઈએ સીધા કરીને મેં રિક્વેસ્ટ કરી દત કે તમે નીચે ઉતરી જાવ તમે એમને ટ્રસ્ટી તરીકે ઇન્ટ્રોડ્યુસ કરાવો અને આપણું નામ બગડે એટલે અમે પોલીસમાં એ જ કમ્પ્લેન કરવા આવેલા છે અને એમણે કીધું કે એમના વિરુદ્ધ જે બધા કમ્પ્લેન્સ ને હોય કારણ કે અત્યારે રમણીકભાઈ ઓશવાલ હાઈસમાં ત્રીસ માંથી વીસ ફ્લેટ વેચી માર્યા છે ટ્રસ્ટ ની પ્રોપર્ટી વેચાય નહીં અને એમને અત્યારે તબિયત થી કે ગમે એનાથી નારા છે તો અત્યારે એમને ગમે એમ કરીને એમનું ગ્રુપ સ્ટ્રોંગ કરીને એમના માણસોને કરી અને અત્યારે ચેરમેન સાહેબ આ ઉંમરે મુંબઈ છોડીને બે મહિના ઉપર થી અહીંયા જામનગર માં છે કારણ કે આપણે આપણું નામ જે આટલા વર્ષો થી સુકામ તમે વિચાર કરો કે કેટલા ભાઈઓ વારસા માટે લડે છે તમે સાંભળ્યું છે કે કોઈ એમ કે કે ભાઈ મને વારસો નથી જોતો તમે સારા કામ કરો ત્યારે એમના ફાધર નું નામ બગડે છે એમની ઉંમર જુઓ એમને છે કે આ વસ્તુ તરત એમના આઉટ થઈ જાય આ ઉંમરે જલસા કરવાના હોય કે આવા બધા કામમાં ફસાવાના હોય બે મહિના ઉપરથી છે ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો